આજે નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત આજની આ પ્રેસ વાર્તામાં આપ સૌનું સ્વાગત કરું છું. સમગ્ર ભારત દેશની અંદર કોંગ્રેસ દ્વારા વોટ ચોરી પકડી પાડી અને રાહુલ ગાંધીજીના નેતૃત્વની અંદર જે અભિયાન ચાલી રહ્યું છે, એ અભિયાનના ભાગરૂપે 3જી ઓક્ટોબરથી 10મી ઓક્ટોબર સુધી "વોટ ચોર ગદ્દી છોડ" સહી ઝુંબેશ અભિયાન ચલાવવા માટે એઆઈસીસી તરફથી સૂચના મળેલી છે. એ અંતર્ગત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા દિશા નિર્દેશ કરવામાં આવેલું છે અને એ આધારે આજે નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ ના આગેવાનો સાથેની આજની આ બેઠક છે અને એમાં ખાસ કરીને 3થી 10 ઓક્ટોબર સુધી નર્મદા જિલ્લાના તમામ બૂથો ઉપર, તમામ તાલુકાના તમામ બૂથો ઉપર કોંગ્રેસના તમામ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ, ચૂંટાયેલા સ્થાનિક સ્વરાજ્યના સભ્યો, માજી ધારાસભ્યશ્રીઓ, આ તમામ જે આગેવાનો છે એ પોતપોતાના બૂથની અંદર જઈને દરેક બૂથમાંથી મિનિમમ 100થી વધારે મતદારોની સહી કરાવી અને "વોટ ચોર ગદ્દી છોડનો જે નારો છે એને બુલંદ કરવા માટેનો પ્રયત્ન કરવાના છે. ખાસ કરીને દેશની અંદર જેટલી પણ ચૂંટણીઓ થઈ છે, એ ચૂંટણી દરમિયાન પરિણામો આવે ત્યારે લોકોને એક આશંકા દેખાતી હતી કે લોકોએ મત નથી આપ્યા છતાં પણ ભારતીય જનતા પાર્ટી કેવી રીતે ચૂંટણી જીતી જાય છે. અને આ જ વાતને પકડીને કર્ણાટકની અંદર બેંગ્લોર સીટ ઉપર જે મતદાર યાદી છે, એ મતદાર યાદીની ચકાસણીઓ કરાવીને જે ભૂતિયા મતદારો છે, જે અલગ અલગ નામથી, ખોટા નામોથી મતદાર યાદીમાં એનો સમાવેશ થયેલો છે, એવા લાખોની સંખ્યામાં મતદારોને આઈડેન્ટિફાઈ કરીને કોંગ્રેસ દ્વારા ચૂંટણી પંચને અનેક વખત રજૂઆતો કરવામાં આવી, પરંતુ ચૂંટણી પંચ ભારતીય જનતા પાર્ટીને મદદ કરતી હોય એ રીતે એમનો વ્યવહાર હતો. અને એના કારણે રાહુલ ગાંધી જે લોકસભામાં વિપક્ષના નેતા જેવી મહત્વની જવાબદારી સંભાળે છે અને એમના તથ્ય સાથેના જે આક્ષેપો હતા, આમ છતાં ચૂંટણી પંચે એને નજરઅંદાજ કર્યા અને એના જ કારણે બિહારની અંદર રાહુલ ગાંધીજીના નેતૃત્વની અંદર જે યાત્રા નીકળી અને એ યાત્રામાં ભારે જન સમર્થન પ્રાપ્ત થયું અને એના કારણે સમગ્ર દેશના અંદર આ જે વોટ ચોર ગદ્દી છોડ એ અભિયાન હેઠળ 3જીથી 10મી તારીખ સુધીમાં એક જન આક્રોશ ઊભો કરવા માટે અને આ સરકારને એક મિનિટ પણ આ દેશની સત્તા ઉપર કે રાજ્યની સત્તા ઉપર કે જે સત્તા ચોરી કરીને પ્રાપ્ત કરેલી છે એના ઉપર રહેવાનો કોઈ અધિકાર નથી. આજે ભારતના જે સંવિધાન છે એ સંવિધાને તમામ નાગરિકોને સમાન અધિકાર આપેલો છે અને એ સમાન અધિકારના કારણે એક ઉદ્યોગપતિ હોય કે એક સામાન્ય ખેત મજદૂર હોય, એના બંનેના મતની વેલ્યુ એક સરખી છે અને જે મતદારો છે એ મતદારો એકથી વધારે જગ્યાએ પણ તેઓના નામ આ ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચની સાંઠગાંઠથી જોડી અને ચૂંટણીઓ ભાજપ જીતતું આવ્યું છે. એના પરિણામે લોકોનો જે સંવિધાન પ્રત્યેનો જે વિશ્વાસ છે એ વિશ્વાસ ડગી રહેલો છે અને એની પાછળનું જો કોઈ કારણ હોય તો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ચૂંટણી પંચની જે મેલી મુરાદ છે એના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયેલું છે. ત્યારે આવનારા દિવસોની અંદર કોંગ્રેસ દ્વારા સમગ્ર આ 8 દિવસના જન અભિયાનની અંદર ગામડે ગામડે જઈને એક એક બૂથની અંદર 100થી પણ વધારે લોકોનો સહી કરાવીને વિરોધ દર્જ કરવામાં આવશે. સમગ્ર દેશમાંથી લગભગ 5 કરોડથી પણ વધારે સહીઓ સાથેનું આ મેમોરન્ડમ એ ચૂંટણી પંચ અને સરકારની અંદર આપવાનું કોંગ્રેસે નક્કી કરેલું છે.